સરદાર પટેલના વતન કરમસદનો આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા કરમસદની આગવી ઓળખ જળવાઈ રહે તે માટે જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ સહિત તમામ ધારાસભ્યો અને સંગઠનના પદાધિકારીઓ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ રાજ્ય સરકારની મળેલી કેબિનેટ મિટિંગમાં આણંદ મહાનગરપાલિકાને karmsad anand મહાનગરપાલિકા તરીકે ઓળખ આપવા માટેના પ્રસ્તાવને મુખ્યમંત્રી દ્વારા મંજૂરી આપવામાં આવતા આણંદ કરમસદના સરદાર પ્રેમીઓમાં આનંદ પ્રસરી જવા પામ્યો હતો. કરમસદ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પર પુષ્પહાર અર્પણ કર્યા બાદ દારૂ દારૂખાનું ફોડી એકબીજાની મીઠાઈ ખવડાવી રાજ્ય સરકારના નિર્ણયને આવકારવામાં આવ્યો હતો.
એની અંદરથી આપણે સૌએ સાથે મળી અને જે નિર્ણય કર્યો અને અમને પોતાને લાગ્યું કે સરદાર સાહેબનું નામની જાળવણી રહેશે અને જે તે સમયની અંદર આ લોકોએ પણ આપણા ધારા પ્રમાણે સરદાર સાહેબને બહુ માન આપ્યું, એટલે ખૂબ અમને આનંદ છે. અને અત્યારના જે શાસકો, એક્સ એમપીઓ, એક્સ એક એક્સ એમએલએ, આ બધાએ પણ સાથે મળીને જે કામ કર્યું એમાં પણ આપણને આનંદ છે.
અ, જી, ગઈ વખતે આપણે આ આંદોલન પણ કર્યું હતું ત્યારે.
હાજી હા, એટલે આંદોલન કર્યું હતું કે સરદાર સાહેબનો સ્વતંત્ર દરજ્જો આપણે ગામને મળે એની માટેનું કર્યું હતું. લગભગ આજે આઠેક વર્ષ થયા, પણ વારાફરતી વારાફરતી કોરસ્પોન્ડન્ટ કર્યું અને અંતે આ એક નિર્ણય લીધો, એમાં પણ આપણને બહુ આનંદ છે.
અ, જાન્યુઆરી મહિનામાં જ્યારે આણંદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો ત્યારે કરમસદને પણ સાંકળી લેવામાં આવ્યું હતું. ત્યારે કરમસદના નાગરિકોને થોડું મનમાં દુઃખ થયું કે ભાઈ, કરમસદનું નામ ભૂસાઈ જશે અને અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબનું નામ પણ ભૂસાઈ જતું લાગ્યું. એટલે એક આવેદનપત્ર કરમસદ ગામ તરફથી હું અને મારી ટીમે સાંસદશ્રીને, ધારાસભ્યશ્રીને, કલેક્ટરશ્રીને અને જિલ્લા પ્રમુખશ્રીને આપેલું અને એ બધાએ જઈ અને મુખ્યમંત્રીને રજૂઆત કરેલી. એ સંદર્ભે ગઈકાલની કેબિનેટ મિટિંગમાં કરમસદ આણંદ નગરપાલિકા તરીકેનું નામ મંજૂર કરવામાં આવ્યું છે અને વિધિવત રીતે કરમસદ આણંદ નગરપાલિકા મંજૂર થયું છે. તો હું કરમસદ ગામ વતી મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા લગભગ સાતેક માસ પહેલા ગુજરાતના વિકાસના અર્થે ગુજરાતમાં લગભગ નવ મહાનગરપાલિકાઓની રચના કરવામાં આવી, જેમાં આણંદનો પણ સમાવેશ હતો. જ્યારે આણંદ મહાનગરપાલિકાની રચના થઈ ત્યારે એમાં ભારત રત્ન લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું માદરે વતન અને કર્મભૂમિ એવું કરમસદ શહેરનો પણ આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર આણંદ જિલ્લાની, આણંદ શહેરની, કરમસદ શહેરની બધા પ્રજાજનોની એક લાગણી હતી કે આપણા સરદાર સાહેબનું નામ આ આણંદ મહાનગરપાલિકા સાથે જોડાય, અને એ લાગણીને અમે લગભગ દસેક દિવસ પહેલાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે ભાઈ, અમારી આ લાગણી છે અને આણંદ મહાનગરપાલિકા સાથે સરદાર વલ્લભભાઈ સાહેબના માદરે વતન કરમસદનું નામ જોડવામાં આવે. અને એ લાગણીને અમારા મુખ્યમંત્રીશ્રીએ આદરણીય ભૂપેન્દ્રભાઈ સાહેબે આદર સ્વીકાર કરી અને આજે એનું ગેઝેટ જે કેબિનેટમાં મંજૂર કરવાનું હતું એને મંજૂર કરીને કરમસદ આણંદ મહાનગરપાલિકા એવું નામાંકરણ કર્યું છે. ત્યારે સમગ્ર વિસ્તારમાં ખૂબ આનંદનો માહોલ છાયો છે. સરદાર સાહેબનું આણંદ શહેર સાથે, આણંદ મહાનગરપાલિકા સાથે નામ જોડાવાથી સ્વયં આણંદ મહાનગરપાલિકાનું એક ગૌરવ વધ્યું છે, એમનો પણ અમને ખૂબ આનંદ છે. આ તબક્કે હું આણંદ મહાનગરપાલિકાના, કરમસદ આણંદ મહાનગરપાલિકાના સમગ્ર પ્રજાજનો તરફથી ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો.